જમ્મુ કાશ્મીર ખાતે આતંકી હુમલામાં સત્યાવીસ જેટલા લોકોની જે હત્યા કરવામાં આવી હતી જેમાં ગુજરાતના સુરતના મૃત્યુ પામેલ પરિવારની સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત લીધી હતી તે દરમિયાન પતિના મૃત્યુના દુઃખમાં પોતાની વ્યથા વ્યક્ત કરી હતી મહેસાણા રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર લો એ ખબર કે નો પર આવી જ દો સસલ બોલી અમારી સામે આવીને કોણી મારી દેજે જાદુ ભાઈ થોડો આપ બિચરો જાદુ પર આ આ કોણ કરે છે ઓય વિજય આ જો મારા આદર કેટલા જય જય છે જય અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી નહીં કોઈ પોલીસમેન નહીં કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં કાંઈ જ સુવિધા નહીં એમાંથી એક મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું જાઓ હવે તમે મને એ વાતનો જવાબ આપો કે જો આ રીતનું હતું તો તમે અમને જવાબ શું કામ નહીં હવે હવે મારા જનો સ્તંભ ભયો ગયો છે હવે તમે મને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટને પોતાની સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈટી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું અને ડોક્ટર બનાવી છે અને એન્જિનિયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ ભાઈ નહીં મને ન્યાય જોઈએ મારા છોકરાનો

કોણ હતો તાનો ઓફિસર બોલે છે કે તું કોઈ મોડામાં એ કેમ નો એટલું બીજા કોઈ તમે લોકો જે ટ્રેનિંગ આપો છે એમાં આવું શીખવો છો મને ન્યાય જોઈએ મારા મારા એકના માટે નહીં કે જેટલા લોકોની જાન ગઈ છે એ બધા માટે ન્યાય જોઈએ બધાના છોકરાઓનું ફ્યુચર હોવું જોઈએ બધા નહીં ખાલી તમે ચોકા તેમ નહીં મોટા તમારા પર વિશ્વાસ હતો એટલે અમે लॻियूं <laughs>